અમે શ્રી હવેલી ચોક યુવક મંડળ આગામી નવરાત્રિ પર્વમાં રાજુલાના હવેલી ચોકમાં ખૂબ જ ભવ્ય રીતે નવરાત્રિ પર્વનું આયોજન કરી રહ્યા છીએ. આ પર્વની અંદર અમે સતત ત્રીસ વર્ષથી આ આયોજન કરી રહ્યા છીએ. આ નવરાત્રિ પર્વમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર માત્ર ને માત્ર અમારી પ્રાચીન અને જે જૂની સંસ્કૃતિ છે એ પ્રમાણે જ અમે ગરબા રમાઈ રહીએ છીએ. આ ચોકની અંદર નાની નાની દીકરીઓ નવે નવ દિવસ અલગ અલગ રાસો રમી અને આ ચોકની શોભાયમાન વધારી રહી છે. આ નવરાત્રિ પર્વની અંદર રાજુલાના શ્રેષ્ઠીઓ, રાજુલાના ઉચ્ચ વેપારીઓ, રાજુલાના ઉચ્ચ અધિકારીઓ તેમજ કંપનીના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા હાજર રહી અને આ નવરાત્રિ કાર્યમાં અમને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. અને દશેરાના દિવસે આ નાની નાની બાળાઓને આ હવેલી ચોક યુવક મંડળ સારું એવું લાણું આપી અને આ પર્વને ખૂબ જ ધામધૂમથી મનાવી રહ્યા છીએ. માત્ર ઉદ્દેશ એક જ છે કે આ નવરાત્રિ પર્વની અંદર આપ રાજુલા શહેરના દરેક તેમજ ગ્રામીણ જનતાઓ આવી અને અમને પ્રોત્સાહિત કરશો એવી અમે સૌને જાણ કરીએ છીએ. અમે શ્રી હવેલી ચોક યુવક મંડળ આગામી નવરાત્રિ પર્વમાં રાજુલાના હવેલી ચોકમાં ખૂબ જ ભવ્ય રીતે નવરાત્રિ પર્વનું આયોજન કરી રહ્યા છીએ. આ પર્વની અંદર અમે સતત ત્રીસ વર્ષથી આ આયોજન કરી રહ્યા છીએ. આ નવરાત્રિ પર્વમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર માત્ર ને માત્ર અમારી પ્રાચીન અને જે જૂની સંસ્કૃતિ છે એ પ્રમાણે જ અમે ગરબા રમાઈ રહીએ છીએ. આ ચોકની અંદર નાની નાની દીકરીઓ નવે નવ દિવસ અલગ અલગ રાસો રમી અને આ ચોકની શોભાયમાન વધારી રહી છે. આ નવરાત્રિ પર્વની અંદર રાજુલાના શ્રેષ્ઠીઓ, રાજુલાના ઉચ્ચ વેપારીઓ, રાજુલાના ઉચ્ચ અધિકારીઓ તેમજ કંપનીના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા હાજર રહી અને આ નવરાત્રિ કાર્યમાં અમને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. અને દશેરાના દિવસે આ નાની નાની બાળાઓને આ હવેલી.